હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ક્યારેય ન ખાધી હોય એવું આજે પરવળનું શાક બનાવીશું. પરવળના ગુણધર્મો અનેક છે. પર તમારે કૃમિ થઈ હોય તો 15 દિવસ પરવળ ખાઓ તો કૃમિને મટાડે છે. મોઢા ઉપર કરટલી પડી હોય એ દૂર કરે છે. પરવળના ફાયદા અનેક છે. સૌપ્રથમ આપણે આવી રીતે કટ કરી બંને બાજુ અને આવી રીતે થોડી થોડી છાલ ઉતારીશું, વધારે એને ઉતારવાની નથી. આવી રીતે આપણે બધાની છાલ ઉતારી લેશું. આપણે અહીંયા બધા પરવળની છાલ આપણે ઘસી લીધી છે. આવી રીતે કટ કરી અને બીનો ભાગ આપણે કાઢી લેશું. આવી રીતે બી બધાય આપણે કાઢી લેશું. આપણે અહીંયા પરવળમાં બધા બી કાઢી લીધેલા છે. હવે આપણે એનો મસાલો કરીશું. આ પરવળ જેને ભૂખ ન લાગતી હોય તે ખાય 15 દિવસ તો એને ભૂખ લાગવા માંડે છે. હવે આપણે મિક્સર જારમાં ચવાણું એક વાટકો નાખી અને એને આપણે પીસી લેશું. આપણે અહીંયા મિક્સર જારમાં આપણે ચવાણું પીસી લીધેલું છે. આ શાક તમે ચોક્કસથી ટ્રાય કરજો, સરસ મસ્ત ટેસ્ટમાં બનશે. રોજે રોજ ભાવશે એવું તમારું શાક બનશે. અહીંયા આપણે મસાલો કાઢી લીધેલો છે. આપણે ચવાણામાં મીઠું તો હોય જ છે, એટલે એ પ્રમાણે એમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે. ધાણા ભાજી 1 ચમચી, લાલ મરચું 2 ચમચી, ધાણા જીરું પાવડર. એને હવે આપણે મિક્સ કરીશું. 2 ચમચી તેલ, એને આવી રીતે આપણે મિક્સ કરશું. આપણે પરવળના બી કાઢેલા હતા, એ પરવળને હવે આપણે એમાં ભરીશું આવી રીતે.
આવી રીતે બધાય પરવળને આપણે ભરી લેશું. આપણે અહીંયા બધાય પરવળ મસાલાથી ભરાઈ ગયા છે. હવે એને બાફવાની મૂકીશું. અહીંયા આપણે ગેસ ઉપર એક તપેલું મૂક્યું છે, એમાં 2 ગ્લાસ પાણી નાખેલા છે. એની માથે આપણે એક ચાયણી મૂકીશું અને પરવળને આવી રીતે ગોઠવી દેશું. 4થી 5 મિનિટમાં પરવળ એકદમ સરસ બફાઈ જશે. એની માથે આપણે ઢાંકણું ઢાંકી દઈશું. આપણા પરવળ બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી કરીએ. અહીંયા આપણે 2 ડુંગળી એને આપણે આવી રીતે કટકા કરી લેશું. આવી રીતે 2 ટમેટાં નાખીશું, એને પણ આવી રીતે કટકા કરી લેશું. એમાં 7-8 કરી લસણની નાખીશું અને મિક્સર જારમાં આપણે આને ફેરવી લેશું. આપણે અહીંયા એકદમ સરસ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેલ મૂકીશું. અહીંયા આપણે ગેસ ઉપર એક લોયું મૂકેલું છે, એમાં 3 ચમચી તેલ ઉમેરીશું. મેં અહીંયા સિંગ તેલ વાપર્યું છે, તમે કોઈ પણ લઈ શકો છો. આપણું તેલ આવી ગયું. અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું, હિંગ નાખીશું અને આપણે ગ્રેવી કરી હતી એ ઉમેરી દઈશું. એને આપણે હલાવીશું. આપણું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને હલાવીશું. હવે આપણે એમાં મસાલા કરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, મીઠું સ્વાદ પ્રમાણે. એને આપણે મિક્સ કરી લેશું.
હવે એને 2 મિનિટ પકાવવા દેશું. આપણે અહીંયા તેલ છૂટું પડી ગયું. હવે નાખીશું એમાં પાણી. અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે એને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ રહેવા દેશું. હવે આપણે જોશું આપણા પરવળ બફાણાસ કે નહીં. આપણા પરવળ એકદમ સરસ બફાઈ ગયા છે. આપણે ગેસ બંધ કરીશું. હવે આપણે ગ્રેવીને જોશું. આપણે સરસ તેલ છૂટું પડી ગયું છે આપણે ગ્રેવીમાં. હવે એમાં ઉમેરીશું આપણે પરવળ. આજની મારી રેસીપી જોતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવી રીતે આપણે નાખી અને હલાવી લેશું. આ શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે એને 2 મિનિટ હવે ઢાંકણ ઢાંકી દેશું. આપણે અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે. આપણે સરસ મસાલો પણ એકદમ સરસ ચડી ગયો છે. હવે આપણે નાખીશું ધાણા ભાજી. એને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે એને સર્વ કરીશું. આજની રેસીપી મારી તમને ગમે તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ.